હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો ગાઈઝ. અને વાગી રહ્યા છે અત્યારે સવારના 9. આપણે આવી ગયા છીએ હવે આજથી સ્કૂલે, because છે ને 3જી મેથી વેકેશન પડ્યું હતું અને આજે છે 2 જૂન, 2જી જૂન, એટલે વેકેશન આપણું થઈ ગયું છે પૂરું. રીઓપન થઈ ગઈ છે આપણી school. જો કે સ્ટુડન્ટને એ લોકોને તો વાર છે હજુ, પણ અમારે આજથી થઈ ગઈ છે ભાઈ ચાલુ, એટલે હવે આપણે ડેઈલી આવવાનું છે સ્કૂલે. જો કે વેકેશન હતું, આટલા દિવસ ઘરે મોજ મજા જ કરી છે, ક્યાંય ગયા નથી એ વાત અલગ છે. જો કે જવા મળ્યું પણ નથી, because આવું કંઈક ચાલ્યા કરે, ઘરે થોડું કામ હોય અને છોકરાઓને ટ્યુશન ને બધું ચાલુ હતું એટલા માટે. પણ કંઈ નહીં ભાઈ, હવે આખું વરસ આપણે ફરવાનું તો છે જ તે, માંડ ઘરે રહેવા મળે એટલે રહી લીધું છે. અને હવે આપણે આવી ગયા છીએ સ્કૂલે. ચલો થોડું ઘણું કામ છે એ કરી લઈએ ને પછી બ્લોગને આપણે ફરીથી કન્ટિન્યુ કરીએ.
A few moments later.
અત્યારે બાળકો નથી તો ઈચ્છા થઈ ગઈ કે આપણે થોડાક આમ હિંચકા બીચકા ખાઈ લઈએ, બાકી આપણા ભાગમાં તો કાંઈ આવતું નથી છોકરાઓ એટલે કંઈ. ખાઈ લીધા થોડા હિંચકા ફેમિલી, આટલા ખાધા ને બહુ જ ઓછા એટલા ખાધા ને તોય ચક્કર જેવું થઈ ગયું ભાઈ, એટલે કીધું હવે આપણે નથી ખાવા. આવી ગયા છીએ અમે ફરી પાછા સ્ટાફ રૂમ બાજુ. હવે કંઈક કામ બામ હોય તો જોઈએ, બાકી હમણાં ટાઈમ થાય એટલે નીકળીએ આપણે ઘરે જવા માટે.
તો ફેમિલી, દીદી ચા બનાવવા લાગી ગયા છે.
હા ફેમિલી, 11:45 થયા, ઘરે આપણે આવ્યા અને હવે છે ને આવે છે મહેમાન, એટલે પપ્પાની સાથે એ બેઠા છે ઉપર. ફટાફટ બનાવી લઈએ આપણે ચા. જો કે જમવાનો ટાઈમ થયો છે, પણ હવે મહેમાનને છે ને ચા પીવાનો ઓર્ડર આવ્યો છે આપણો, એટલે હવે ચા બનાવવા લઈ લીધી છે મેં. ફટાફટ બની જાય ને પછી આપણે ઉપર આપી આવીએ ચા.
લઈ જઈએ.
અને ચા મને ભાવતી નથી, હું પીતી નથી કોઈ દિવસ, પણ બનાવી ક્યારેક ક્યારેક પડે છે મારે, એટલે છે ને મને બહુ ચાનો ટેસ્ટની ખબર ના પડે એટલી બધી, પણ એટલી ખબર પડે કે આદુ ચામાં નાખીને એટલે આમ મજા આવી જાય, એની સ્મેલ મસ્ત હોય એટલા માટે મને સ્મેલ લેવી બહુ ગમે. બાકી ચા નથી ભાવતી હો ભાઈ આપણને કોઈ દિવસ આપણે નહીં પીતા ચા. કોણ કોણ ચા નથી પીધું મારી જેમ? મોસ્ટ ઓફલી બધા જ પીતા હોય છે. કોણ નથી પીધું કોમેન્ટમાં કહો કે મને આમ કંપની આપો.
મજા આવે સ્મેલ લેવાની. બસ હવે આપણી ચાય બનીને રેડી થઈ ગઈ છે ફેમિલી. ચલો, અને અમારા શિવબા અહીંથી ડોકા કાઢે છે. એ પછી પૂછે છે કોની માટે ચા છે? ચલો ફેમિલી, હવે આપણી જો રોટલી પણ રેડી છે, શાક ને એવું તો મમ્મીએ બનાવીને રાખ્યું હતું. હવે ધરાવી દઈએ થાળ. મમ્મી કરી રહ્યા છે હવે રોટલી, બેસી રહીએ છીએ આપણે જમવા. રોટલીની બદલે આપણે બનાવી છે આપણી માટે ભાખરી, લઈ લીધી છે ભાખરી.
રસોડાને તાળું મારવાના હો. હા.
હાલો ત્યારે હવે આ ભાઈ છે ને સંતાઈને અહીંયા ઊભા છે, પણ તોય બાએ તને જોયો તો ભાઈ આ છે ને કંઈક કાંડ કર્યા હોય ને મમ્મી, એટલે પછી હા વાલ ઉભરાઈ જશે.
એટલે બાલ ઉભા રહ્યા, હા. એટલે આજે બાર ખુશ કરવા ગયા.
આ બેન ક્યારના ગયા તા ધાબા ઉપર?
અહીં ના મૂકે, ચપ્પલ લઈ જાય.
ધાબે ટ્યુશન ચાલુ કરી ભાઈ? એટલે તમે ટ્યુશન ત્યાં ચાલુ કર્યું? શિવબાને લેફ્ટ રાઈટ લેવાય છે મને લાગે, એટલે બોલતી નથી શિવ. હવે આખી બપોર છે ને આપણી કામમાં ગઈ પડી ગઈ છે એક સાંજ, 7:30 થયા અને અત્યારે હવે નવરા થયા અમે. ફરીથી ઘરમાં આખા ઘરમાં કચરા પોતું કરીને નવરા થયા અને હવે ટાઈમ થઈ ગયો પાછો જમવાનો. બોલો,
કામ શું બીજું આપણે તાર? ખાવાનું.
સાચી વાત, ખાવાનું, ઘરમાં કામ કરવાનું. આ ભાઈ આવી ગયા અમારા, અને આ બેન લીલા લેર છે ભાઈ.
આ ભાઈને લીલા લે.
નહીં બેટા, તમારે લીલા લેર છે?
રોટલી મત ક્યાં મૂક, ક્યાં રોટલી હતો મેં હાથે નતો ને.
ના, પતી ગયો. તમારે લીલા લેર છે? હા હા, અમને ખબર છે, પણ આનાનો જવાબ આપને ભાઈ. તું તને જોતા તો એવું જ લાગે છે. શિવબા, તમારે લીલા લેર છે બેટા? છે શિવ કે નથી? શિવબા સિરિયસ થઈ ગયા છે. જો અત્યારે મમ્મીએ બનાવ્યા છે મુઠિયા, બેસી ગયા છીએ અમે જમવા. તને ભાવે મુઠિયા બહુ કે પછી ઓછા ઓછા? ઠીક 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 ઠીક. લાઇટ ક્યારની આવે છે ને જાય છે. અમારો વરસાદ તો આવીને જતો રહ્યો, પણ હજુ સુધી લાઇટ ના આવી. લબુક જબુક થયા રાખે છે ભાઈ. હવે ક્યારે લાઇટ આવે ને એની અમે રાહ જોઈએ છીએ અહીંયા બાલ્કનીમાં. બસ હવે આપણે બ્લોગને પણ અહીંયા જ પૂરો કરીએ. તો બ્લોગ અમારો આજનો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો, લાઇક કરજો, શેર કરજો અને સાથે સાથે ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરતા જજો, તો અમારા ડેલીના જે બ્લોગ છે એ તમને કન્ટિન્યુ મળતા રહે. અને મળીશું હવે ફરીથી આપણે નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી ફેમિલી, જય માતાજી.